અંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના પગલે સૂકા અને ગરમ પવન સીધા જમીન પર આવતા છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદીઓ કાળઝાળ ગરમીથી શેકાઈ રહ્યા છે. જો કે આજે સવારથી રાજ્યના વિવિધ ભાગોમાં વાતાવરણમાં પલટો આવતા છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતાં લોકોને ઉકળાટથી રાહત મળી હતી. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, અત્યારે પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પડી રહ્યા છે. આગામી દિવસોમાં પણ કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ખાસ કરીને પૂર્વ ગુજરાત, બનાસકાંઠા અને પંચમહાલના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. જો કે આગામી 28થી 29 એપ્રિલ દરમિયાન મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં મહત્તમ તાપમાન બીજી 4 ડિગ્રી જેટલું ઊંચું જઈ શકે છે. આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમી